ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ છે, તો એન્ડ સુધી જોતા રહેજો અને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, લાઈક કરજો ચેનલને. તો ચલો ગાઈઝ, આજનો બ્લોગ ચાલુ કરીએ, તો એન્ડ સુધી જોતા રહેજો. તો ગાઈઝ, અમારો વરસાદ ચાલુ થઈ ગયો છે વહેલા વહેલા, જુઓ. અત્યારમાં ચાલુ થઈ ગયો, તેમાં આખો દિવસ આવો ને આવો આવશે. તો ગાઈઝ, અમારા ગામના ખૂબસૂરત વાતાવરણ હંગાતી જુઓ, આજ તો વરસાદ ચાલુ થઈ ગયો છે વહેલા વહેલા. પાણી પર આટલો જો ઉપરથી બંધ કરે. તો ગાઈઝ, પાણી ભરાઈ ગયું આટલા તો જુઓ, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. ગરીબ વરસાદ આવે, હા, ગરીબ બંધ થઈ જાય છે, પાછું બંધ થઈ ગયું. જય માતાજી ગાઈસ, જમવાનું થઈ ગયું છે, તો ચાલો બધા જમવા. આજે હું બનાવીશ એ જોઈ લ્યો. તો ચલો ગાઈસ, જમવા. તો આજનું જમવાનું, તો ગાઈસ, આજ તો મેં કઢી બનાવીશ, કઢી બનાવી અને બાજરીના રોટલા બનાવ્યા. તો રોજ રોજ હું શાક બનાવવાનું, તો આજ તો હું બાજરીના રોટલા કઢી બનાવી દીધી. રવિવાર સ્પેશિયલ દેશી જમવાનું. તો ચલો ગાઈસ, બધા જમવા. અને જમવાનું થઈ ગયું છે અને જમવા વાળો તો હજી આવ્યો નહીં, પણ ચલો જમવા. તો ગાઈસ, વરસાદ તો જમવાનું પતી ગયું અને વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ, પાછળ પાણી પર દેખાય છે, પાછળ ફરફર પર. તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે. આખો દિવસ આજ વરસાદ રહેવાનો છે. તો કઈ જુઓ, હજી વરસાદ ચાલુ છે. આજ તો રવિવારની રજા ઉપર આવ્યો છે વરસાદ. અને અડધો કપડો લઈ લીધો અને અડધો પલળશે બે નો છે એટલે. જો વરસાદ તો પોણી તો હેડી. અને આટલો ધાબુ ભરવાનું હ ઘરનું, તો લાકડો લાઈન મેલ્યો. તો આ વરસાદમાં ધાબુ શું ભરાશે? અને વાસણ મારો પડ્યો, વાસણ પડ્યો હોય હજી ઘસવાનો, પણ વરસાદ ચાલુ હોય એટલે હું વીડિયો બનાવવા મળી.
તો ગાઈસ, બરાબરનો વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ, સો છ સો થયા છે ને આજે તો આખો દિવસ વરસાદ વરસાદ. તો ગાઈસ, આજ તો વરસાદ ફૂલ પર. હા, આજ તો ચાલુ થઈ ગયો વરસાદ. બપોર આખા દિવસનો ચાલુ જ છે, પણ અત્યારે વધારે ઝાપટું પડી હો. પતરોનો ને એવો શું પડે. તો ગાઈસ, મને તો પલળાય હે, જુઓ. બધાના પાણીના પર બંબા. તો ગાઈસ, ખાસીવાનો વરસાદ ચાલુ હો, મને જુઓ, હજી બંધ જ નહીં થતો, આમાં ધીમો પડે હો. તો ગાઈસ, પાણી શું જાય છે, આટલું બધું પાણી આવે. અમે સાપરું કરીને ઊભી રહી તાનું. જય માતાજી ગાઈસ. તો આજે અમે રાતનો પણ વીડિયો બનાવી છે જમવાનો. તો આજે હું શું બનાવ્યું છે ગાઈસ, જોઈ લેજો. આજે હું કોઈ ખારો નવું બનાવ્યું એટલે હું રાતનો જમવાનો વીડિયો લીધો છે ગાઈસ. તો ચલો બતાવું તમને કે આજે મેં શું બનાવ્યું છે. તો ગાઈસ, આજે મેં કોઈક નવું બનાવ્યું છે. જો, આજે મેં ડુંગળીની ટીકડી બનાવી છે ગાઈસ, મસ્ત સ્પાઈસી બની છે. એક દિવસ પહેલાં બનાવી, થોડા દિવસ પહેલાં બનાવી હતી તે નથી સારી બની, અને આજે એકદમ મસ્ત. જો.
સ્પાઈસી બોલે ને, તો મસ્ત કડક સ્પાઈસી બની છે ગાઈસ ટીકરી. અને ખીચડી બનાવી છે, હું ખીચડી છે. અને જો મરચો સમાર્યો, મોટો ભટવા મરચો આવે ને એનો મરચો શેકી નાખ્યો તરીને. બપોરવાની કરી છે. અને આ પેલી ગાઈસ, આ તૈયાર લોટના હંગાતી ભજ્જો પેકેટ, તૈયાર ભજ્જોનું પેકેટ આવે ને, એનામાં જે કરી બનાવવાનું પેકેટ આવે ને, તો મેં એની કઢી બનાવીશ. તો જુઓ કેવી લાગે છે, કોમેન્ટ કરીને કહી દેજો. આમ ગાઈસ, આમ જુઓ, આના બાજરીનો રોટલો આટલો પરી હતો, તો બપોરવાનું પણ પરી હતું. તો અત્યારે આપણે ખાલી ટીકડી બનાવી અને કઢી બનાવી, પેલી મરચો શેક્યો અને ખીચડી બનાવી. તો ચલો ગાઈસ, બધો જમવા. તો ગાઈસ, આજે ટીકરી બનાવી હતી એટલે મેં અત્યારનો વીડિયો લીધો. તો ગાઈસ, આજ તો મેં રાતે વીડિયો એન્ડ કરવાનો લીધો છે. તો ગાઈઝ, હું આજે ટીકરીનો ભજ્જો બનાવ્યો, ટીકરી ડુંગળીની ટીકરીનો ભજ્જો બનાવ્યો. તો તો તમે કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહી દેજો. અને આજે હું રાતે કર્યું એટલે રાતે ગુડ નાઇટ કહું છું. તો ગાઈઝ, ગુડ નાઇટ, જય માતાજી. તો મળે કાલે નવા વિડીયોમાં. અને મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો નવા હોય, અને વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. અને બીજું કોઈક નવી હાઈપર આવી હોય તો તમે મને હાઈપર હાઈપર કે વાઇપર જે હોય મને ખબર નહીં, પણ તમે કરી દેજો કે હાઈપર કે વાઇપર જે કરવાનું હોય. તો બધા લાઈક કર લાઈક કરશો ને એટલે હાઈપર આવશે. તો બધા કરતા રહેજો ગાઈસ. તો મળે કાલે નવા વિડીયોમાં, તો તો સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય જોગણીમાં. તો કાલે મળે નવા વિડીયોમાં.